ગુજરાત રાજ્યમાંથી ટોળાઈ રહ્યું છે નવું સંકટ. રાજ્યની અંદર નવરાત્રીના તહેવાર દરમિયાન ધોધમાર વરસાદની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. હાલ ગુજરાત ઉપર કાળા વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી તોફાની અને તીવ્ર પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક નવા યપર સર્ક્યુલેશન એરિયાનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે અને આ ઘેરાવો ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ગુજરાત સુધી લંબાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તારો સુધી એક વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો પણ લંબાયેલો જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે બે સિસ્ટમોની ધીમી અને નબળી અસરો જોવા મળી છે. સાથે સાથે એક ભયંકર અને તોફાની વાવાઝોડું વિયેતનામના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળ્યું છે અને આ વાવાઝોડું હવે ધીમી ગતિએ ભારત દેશ તરફ આગળ વધી રહેલું જોવા મળી ચૂક્યું છે અને બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ સક્રિય બનીને એક નવી લો પ્રેશર સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડીની અંદર લાંબા સમયના વિરામ બાદ નવી હલચલ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે અને હલચલ સક્રિય થવાના કારણે અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની અને ભયંકર પવનો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારો સુધી ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. આમ એક સાથે અનેક સિસ્ટમો સક્રિય થવાના કારણે અને ગુજરાત ઉપર એક નવો વેલમાર્ક લો પ્રેશરનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે આજે મોટા પલટાવો આવવાની શરૂઆત જોવા મળવાની છે. સાથે સાથે હવામાનના નિષ્ણાત અને પરેશ ગોસ્વામી દ્વારા વરસાદના છેલ્લા રાઉન્ડ અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર હજી પણ ચોમાસું વિદાય લેતા પહેલા ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવા ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. હજી સપ્ટેમ્બર મહિનાના છેલ્લા એક અઠવાડિયાની અંદર ગુજરાત રાજ્યમાં સાબેલાધાર વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યની અંદર નક્ષત્ર બદલાઈ ચૂક્યું છે અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર હસ્ત નક્ષત્ર બેસી ગયું છે અને આ નક્ષત્રનું વાહન તરીકે મોર માનવામાં આવે છે. હવે ગુજરાતમાં મોર ટહુકા કરતો જોવા મળશે, થનગનાટ કરતો જોવા મળશે અને પોતાના પીછા ફેરવીને ગુજરાતમાં વરસાદ લાવવા માટેનું દબાણ સક્રિય બનાવતો જોવા મળી શકે છે. હસ્ત નક્ષત્ર દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજથી લઈને આવનારા 10 દિવસની અંદર ભારે વરસાદ ખાબકવાનું નવું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. અને હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા તોફાનને જોતા ગુજરાત ઉપર પણ સિસ્ટમનો ઘેરાવો સતત સક્રિય બનીને ભારે જોર દર્શાવી રહેલો જોવા મળ્યો છે. અરબ સાગરના તોફાની પવનો સીધી દિશાએથી આગળ વધીને ગુજરાત સાથે આ પવનો અત્યારે ટકરાતા જોવા મળ્યા છે અને પવનો ટકરાવાના કારણે ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે 60 થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત તોફાની પવનોની અસરો ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે ધીમી ગતિએ વાદળો ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને એક મજબૂત સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીથી લઈને દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારોની અંદર ભારે અસરો દર્શાવી રહેલો નવો સિસ્ટમનો પટ્ટો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારા 10 દિવસની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી છે. તોફાની પવનોની સાથે ગુજરાત રાજ્ય ઉપર આજથી ફરી એકવાર ગાજવીજ વધતી જોવા મળી શકે છે. રાજ્યની અંદર દિવાળીના તહેવાર અને નવરાત્રીના પવિત્ર તહેવારોની અંદર પણ વરસાદ ખાબકવાની આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે અને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ વખતે ગુજરાતની અંદર ખેલૈયાની મોજ નવરાત્રી દરમિયાન વરસાદ મોજ બગાડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય અંગે પણ જાણકારી આપવામાં આવી છે. ગુજરાતમાં હજી ચોમાસું વિદાય લેવાની અંદર થોડું વિલંબ કરી શકે છે અને આ વખતે ગુજરાતમાં અતિ પુષ્કળ ઠંડી શિયાળાની અંદર પડતી જોવા મળશે જેવી પણ નવી માહિતી આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય માટે દર્શાવી દેવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતમાં ઘેરાયેલા વાદળોના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં તીવ્ર અને તોફાની પવનો ગુજરાતમાં ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઓખા બંદરની અંદર દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, ભાટિયાના વિસ્તારની અંદર, ખંભાળિયાના પંથકોની અંદર, લાલપુર, જામનગરના વિસ્તારોની અંદર, સાથે સાથે ભાણવડના વિસ્તારની અંદર, ચીચલીના વિસ્તારની અંદર, પોરબંદરના જિલ્લામાં દરિયા કાંઠે આવેલો કુતિયાણાનો વિસ્તાર, કડાચના વિસ્તારની અંદર, કેશોદ, જુનાગઢ, ઉપલેટા અને જેતપુરના પંથકોની અંદર પણ તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળી ચૂકી છે. તો એ ઉપરાંત માંગરોળનો વિસ્તાર, વેરાવળ, કોડીનાર, ગીર સોમનાથના જિલ્લાની અંદર, ઉનાના પંથકોની અંદર, તુલસીશ્યામની અંદર, ધારીના વિસ્તાર, વિસાવદરનો વિસ્તાર, કુંડલાની સાથે રાજુલાના પંથકોની અંદર પણ અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. બગસરાના પંથકોની અંદર, અમરેલીનો જિલ્લો, જેતપુરના વિસ્તારોની અંદર અને દરિયાકાંઠે આવેલા ખાસ કરીને મહુવાના પંથકની અંદર, તળાજા, પાલીતાણા, ખરસલિયાના ગામોની અંદર અને સોનગઢના પંથકોની સાથે ભાવનગરના જિલ્લાની અંદર પણ તોફાન મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. ગઢડાના વિસ્તારની અંદર, બાબરા, જસદણના પંથકોની અંદર, બોટાદ, બરવાળાના વિસ્તારની અંદર, ગોંડલના વિસ્તારોની અંદર પણ અત્યારે ધીમી ગતિએ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી ચૂક્યો છે. તો રાજકોટના જિલ્લાની અંદર ચોટીલાના વિસ્તારોની અંદર, રાણપુર, ધંધુકાના વિસ્તારોની અંદર, લીંબડીના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, વાંકાનેર, થાણ, સાવડી, ધ્રોલના પંથકોની સાથે સાથે કાલાવડના વિસ્તારની અંદર અને લાલપુરના વિસ્તારોની અંદર, આમ ગુજરાતના સંપૂર્ણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરના દરિયામાંથી જે પવન આવીને સૌરાષ્ટ્ર સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયા કાંઠાના વિસ્તારોમાં દરિયો ગાંડોતુર બનતો હોય તેમ નવી હલચલ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સિસ્ટમની હલચલની સાથે આજ રોજ કચ્છના વિવિધ પંથકોની અંદર પણ મોટા પલટાવો અત્યારે જોવા મળ્યા છે. કચ્છની અંદર અરબ સાગરના તોફાની પવનો ભારે અસરો દર્શાવતા જોવા મળી ચૂક્યા છે અને કચ્છના અનેક પંથકોની અંદર, જેમાં ખાવડ, લખપત, બાડેલી, માંડવી, ગાંધીધામની સાથે રાપર અને નળિયાના પંથકોની અંદર પણ આજે મેઘરાજાની સારી એવી અને તોફાની બેટિંગ આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે. જેવું આમ આજે કચ્છના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની સાથે ભારે વરસાદ ખાબકવાની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે માંડવી, બાડેલી, ગાંધીધામ, રાપર, ખાવડ, લખપત અને નળિયાના વિસ્તારોની અંદર પણ પલટાવ સાથે આજે સારો વરસાદ કચ્છમાં ખાબકતો જોવા મળી શકે છે. જો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં પણ અત્યારે ધીમી ગતિએ વાદળોના કાળા ઝુંડ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘેરાઈને જોર દર્શાવી રહેલા જોવા મળી ચૂક્યા છે. અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજ રોજ અહેમદાબાદ, ધ્રોલ, નડિયાદ, ખંભાત, વડોદરાના વિસ્તારની અંદર, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓ, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો લંબાઈને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદ ખાબકવા માટેનું જોર દર્શાવી રહેલો એક નવો પટ્ટો જોવા મળ્યો છે. અને ઉત્તર ગુજરાતની અંદર આજરોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનોની સાથે સિસ્ટમની અસરો ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર એકાએક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે આજથી લઈને નવરાત્રીના તહેવાર દરમિયાન ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ હવે ધૂમ મચાવતો જોવા મળી શકે છે અને વરસાદના નવા રાઉન્ડને જોતા ગુજરાતમાં આગામી 10 દિવસોની અંદર સારા વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવી દેવામાં આવી રહી છે.